નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર આપણને જે વિજ્ઞાન વિષય આપેલો છે તે વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાત ગતિ અને અંતરનું માપન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ. એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ છની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે નવનીતની અંદરથી તમને દરેક સ્વ અધ્યયન પોથીના હોય કે એકમ કસોટીના હોય કે પ્રથમ દ્વિતીય પરીક્ષાઓના હોય, કોઈ પણ પ્રકારના તમારા મૂંઝવતા પ્રશ્નોના ઉત્તર તમને એકદમ સરળ અને સરળ ભાષાની અંદર અહીંયાથી મળી જવાના છે. અને એટલા માટે જ આ જે નવનીત છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરી અને તમે અહીંયાથી નવનીતો મેળવી શકો છો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે આ આ નવનીત મેળવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર સાત, ગતિ અને અંતરનું માપન. આપણે આટલું જાણીએ છીએ, એમાં અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ખાલી જગ્યાની શોધ બાદ વાહન વ્યવહાર ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા, તો જવાબ આવશે પૈડા. બીજું, લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે મીટર. ત્રીજું, નાના બાળકના પારણાની ગતિ ખાલી જગ્યા પ્રકારની ગતિ છે, તો જવાબ આવશે આંદોલિત ગતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં ચોથો સવાલ, આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો bike, rickshaw, car, bus, railway, aeroplane, cycle, helicopter, જહાજ વગેરે વાહનોનો ઉપયોગ કરે છે. પાંચમો સવાલ, તમે શાળાએ કયા પ્રકારની ગતિ કરીને પહોંચો છો? તો અમે શાળાએ સુરેખ ગતિ કરીને પહોંચીએ છીએ. રીનાબેન અને ખેતલબેન વેત કે પગલાંની મદદથી અંતરનું માપન કરે છે. બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે? શા માટે? તો જવાબ આવશે કે ના, બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે નહીં, કારણ કે બંનેના પગની અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. ત્યાર પછી સાતમો સવાલ, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા તમે કયા એકમનો ઉપયોગ કરશો? તો બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટર એકમનો ઉપયોગ કરીશું. આઠમો સવાલ, મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ કયા પ્રકારની હશે? તો મકાનની છત પરથી છોડી દીધેલા દડાની ગતિ સુરેખ ગતિ છે.
નવમો સવાલ, વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ જણાવો. તો દોરી વડે બાંધેલ પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિ કરે છે. વીજળીના પંખાના પાંખિયાની ગતિ વર્તુળાકાર ગતિ છે. ઘડિયાળના કાંટાની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ અને સાયકલના પૈડાની ગતિ, આ બધી ગતિ જે છે તમે જોશો તો વર્તુળાકાર ગતિ છે. દસમો સવાલ, પતંગિયાની ગતિ કયા પ્રકારની ગતિ હશે? તો પતંગિયાની ગતિ વક્ર ગતિ હોય છે, કારણ કે પતંગિયું વિવિધ દિશાઓમાં વળાંકો લે છે અને વક્ર માર્ગ અનુસરે છે. ચાલો, ત્યાર પછી અગિયારમો સવાલ, જેનિલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે તો તેણે માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? વસ્તુનો એક છેડો ફૂટપટ્ટીમાં ઝીરો અંક સામે રહે તેમ ચોકસાઈથી વસ્તુને ગોઠવીશું અને બીજું આંખ, વસ્તુનો બીજો છેડો અને માપપટ્ટી પરનો અંક એક જ લાઇનમાં ફૂટપટ્ટીને લંબ રહે તેનું આપણે ધ્યાન રાખવું પડશે. ત્યાર પછી બારમો સવાલ, પૃથ્વી કયા પ્રકારની ગતિ કરે છે? તો પૃથ્વીની ગતિ વર્તુળાકાર અને આવર્ત ગતિ છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરતી રહે છે, જે ગતિને આવર્ત ગતિ કહેવામાં આવે છે, અને પૃથ્વી સૂર્યની આસપાસ ફરતી રહે છે, જે ગતિને આપણે વર્તુળાકાર ગતિ કહી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ આવી છે. તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તેરમો સવાલ, કયા કયા વ્યવસાયકારોને લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે? તો દરજી, સુથાર, કડિયો, એન્જિનિયર, લુહાર, કપડાં વેચતા વેપારીઓ તેમજ પાઇપ વેચતા વેપારી તેમજ શિક્ષકને લંબાઈના માપનની જરૂર પડે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચૌદમો સવાલ, જોડકા જોડો. તો એમાં છે ફ્લેગ માર્ચ કરતા સૈનિકોના હાથની ગતિ, તો એમાં જવાબ આવશે આવર્ત ગતિ. ત્યાર પછી છે ચકડોળની ગતિ, તો એમાં આવશે વર્તુળાકાર ગતિ. ઉડતા મચ્છરની ગતિ, તો એમાં આવશે આંદોલિત ગતિ અને સિલાઈ મશીનની સોયની ગતિ, તો એમાં આવશે આવર્ત ગતિ. ચાલો, તો આ રીતે આપણે અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ લખી શકીએ. એટલે આવર્ત ગતિ જે છે તે બે વાર આવશે, એકવાર વર્તુળાકાર ગતિ આવશે અને એકવાર આંદોલિત ગતિ આવશે. અહીંયા તમે જોશો તો સુરેખ ગતિ જે છે તે આવશે નહીં અને અસ્તવ્યસ્ત ગતિ જે છે તે નહીં આવે. ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ, આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન નંબર પંદરથી એકવીસ. એમાં પંદરમો સવાલ, નિમીના ટેબલની લંબાઈ એકસો ને ચોપન સેન્ટીમીટર છે, તો તેના ઉપર પાથરવા માટે ઓછામાં ઓછું કેટલા મીટર લાંબુ કપડું જોઈશે? હવે જો સો સેન્ટીમીટર બરાબર એક મીટર થાય તો એકસો ચોપન સેન્ટીમીટર બરાબર કેટલા? તો એકસો ચોપનના છેદમાં સો. હવે છેદમાંથી સો દૂર કરીએ તો આપણે જમણી બાજુથી બે અંક પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે એક પોઈન્ટ ચોપન મીટર. તો આપણે એવું કહી શકીએ કે નમીને ટેબલ ઉપર પાથરવા એક પોઈન્ટ ચોપન મીટર લાંબા કપડાની જરૂર પડશે.
ત્યાર પછી છે દાખલા નંબર સોળ. શિલ્પાની શાળાથી ઘરનું અંતર એક પોઈન્ટ પાંચ કિલોમીટર છે, તો શિલ્પા બહેન શાળાથી ઘરે જતી વખતે કેટલા મીટર ચાલવું પડશે? એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો એક પોઈન્ટ પાંચ કિલોમીટર બરાબર કેટલું? આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર, એટલે જવાબ આવશે એક હજાર પાંચસો મીટર. તો શિલ્પા બહેને શાળાએથી ઘરે જતી વખતે પંદરસો મીટર ચાલવું પડશે. ત્યાર પછી છે દાખલા નંબર સત્તર, એટલે કે સત્તરમો સવાલ. અહીંયા પ્રવૃત્તિ આપી છે, તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર કેટલા પગલાં છે તે માપો અને લખો અને તેને એસઆઈ એકમમાં પણ માપીને લખો. તો જો અમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર ચાલીસ પગલાં એટલે કે ડગલા છે અને તેને એસઆઈ એકમમાં માપીએ તો પંદર મીટર થાય છે. હવે તમારા ડગલા જે છે એમાં પ્લસ માઇનસ પણ હોઈ શકે અને આચાર્યની ઓફિસનું અંતર પણ પ્લસ પ્લસ માઇનસ હોઈ શકે. ત્યાર પછી અઢારમો સવાલ, પાંચ વસ્તુની લંબાઈ માપપટ્ટી વડે માપીને લખો. તો ચાલો આપણે અહીંયા બોક્સની અંદર જોઈએ. પહેલું છે વસ્તુનું નામ છે ડબ્બો. હવે એની લંબાઈ છે પંદર સેન્ટીમીટર. હવે એની લંબાઈ જો મિલીમીટરમાં આપણે કરીએ ને તો પંદર ગુણ્યા દસ કરીએ એટલે એકસો પચાસ મિલીમીટર થશે. કંપાસ, એની લંબાઈ છે ચાર સેન્ટીમીટર. હવે ચાર સેન્ટીમીટર લંબાઈ જે છે એને આપણે મિલીમીટરમાં ફેરવીએ તો ચાલીસ મિલીમીટર થશે. રબર, રબરની લંબાઈ ત્રણ સેન્ટીમીટર છે. હવે એને જો લંબાઈમાં ફેરવીએ તો ત્રીસ મિલીમીટર થશે. પેન્સિલની લંબાઈ બાર સેન્ટીમીટર છે, એને જો મિલીમીટરમાં ફેરવીએ તો એકસો વીસ મિલીમીટર થશે. અને પુસ્તકની લંબાઈ જે છે તે બત્રીસ સેન્ટીમીટર છે, એને જો મિલીમીટરમાં ફેરવીએ તો ત્રણસો ને વીસ મિલીમીટર થશે. અહીંયા જે આપણે વસ્તુઓના નામ લખ્યા છે એની લંબાઈ તમારે વધારે ઓછી પણ હોઈ શકે. ત્યાર પછી ઓગણીસમો સવાલ, દોરીની મદદથી તમારી શાળામાં ઘરની આસપાસ જોવા મળતા ઝાડના થડની જાડાઈ માપો અને લખો. તો લીમડો, હવે લીમડાની જાડાઈ જે છે ને ત્રીસ પોઈન્ટ ત્રીસ થઈ અને એકમ એનો છે સેન્ટીમીટર. પછી વડ, વડની જાડાઈ ત્રણ થઈ પણ એ મીટરમાં છે, બરાબર, તો ત્રણ મીટર. બાવળની જાડાઈ પંચાવન થઈ પણ સેન્ટીમીટરની અંદર. ચાલો ત્યાર પછી જોઈએ આપણે વીસમો સવાલ. હવે અહીંયા એવું કહ્યું છે કે નીચે આપેલ આકૃતિમાં સલખાનભાઈ અને સલમાનભાઈ અને સુરેશભાઈ બિંદુ એથી મેદાનમાં દોડવાનું શરૂ કરે છે, તો બંને એક જ સમયે બિંદુ નવ ઉપર પહોંચે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સુરેશભાઈ છે અને આ સલમાનભાઈ છે, બરાબર. તો આ સુરેશભાઈ અને સલમાનભાઈ બંને દોડવાનું શરૂ કરે છે, તો એના માટે આપણને અહીંયા વિકલ્પો આપેલા છે. જુઓ, તે સલમાનભાઈની તુલનામાં સુરેશભાઈ માટે આપેલી પરિસ્થિતિમાં કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે કે લાંબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે. એટલે કે આ જે સુરેશભાઈ છે તે લાંબુ અંતર કાપે છે અને સલમાનભાઈ કરતાં વધારે ઝડપથી કાપે તો જ બંને સાથે પહોંચી શકે. તો અહીંયા આપણે આના ઉપર ટીક કરી શકીએ કે લાંબુ અંતર વધારે ઝડપ સાથે કાપે છે. ત્યાર પછી એકવીસમો સવાલ, તમને નીચે મુજબ એ, બી અને સી માપપટ્ટી આપવામાં આવી છે, જેની મદદથી દસ સેન્ટીમીટર લંબાઈ માપવાની છે. તો લંબાઈના સાચા માપન માટે તમે કઈ માપપટ્ટીનો ઉપયોગ કરશો? જો માપપટ્ટી એમાં તમે જોશો તો એક અને બે સેન્ટીમીટરના અંક નથી લખેલા. માપપટ્ટી બીમાં તમે જોશો તો સેન્ટીમીટર એક અને ત્રણની વચ્ચે છે, થોડો કટ થઈ ગયેલો ભાગ છે. અને ત્રીજી માપપટ્ટીમાં જોશો તો ત્રણ તેર સેન્ટીમીટર પછીનો ભાગ જે છે તે કપાઈ ગયો છે. તો આવી જે ત્રણ માપપટ્ટીઓ છે એમાંથી આપણે જો દસ સેન્ટીમીટર માપવા હોય ને તો આ જે એ સી જે છે, ફક્ત સી માપપટ્ટી, બરાબર, તો એની મદદથી આપણે એકથી દસ અંક છે ને સરળતાથી માપી શકીએ, કારણ કે બાકીના અંક જે છે તેની આપણે અહીંયા કોઈ જરૂર રહેતી નથી. ત્યાર પછી છેલ્લે આપણને રચનાત્મક મૂલ્યાંકન આપેલું છે અને છેલ્લે ફ્લો ચાર્ટ આપેલો છે, જેનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, આપણે અહીંયા વિજ્ઞાન વિષયનો આ જે પાઠ નંબર સાત છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ છની વિજ્ઞાન વિષયની સ્વાધ્યયન પોથીના પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના, દરેક સ્વ અધ્યયન પોથીના વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી થશે. તો જરૂરથી પીડીએફ મેળવી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.